હેલો ફ્રેન્ડ્સ, હું છું નીરુ અને આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કાકડી વિશે. ઉનાળાની સિઝન ચાલુ થાય એટલે માર્કેટમાં કાકડી આવી જતી હોય છે. આપણે જાણીશું કે આ કાકડી ખાવાથી આપણા શરીરને કયા કયા અમેઝિંગ ફાયદાઓ થાય છે, વધારે પ્રમાણમાં કાકડી ખાવાથી આપણને કયા નુકસાન થઈ શકે છે અને એની સાથે સાથે એ પણ જાણીશું કે કાકડી કેવી રીતે ખાવી જોઈએ. અને વિડીયોના એન્ડમાં હું તમને જણાવીશ કે કાકડી ખાવાનો સૌથી બેસ્ટ ટાઈમ કયો છે જેનાથી તમને મેક્સિમમ ફાયદાઓ મળે. વિડીયો આગળ જોતા પહેલાં જો તમે મારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. તો ચાલો શરૂ કરીએ અને જાણીએ કાકડી વિશે પૂરી ડિટેલમાં. સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં કે આગળ વિડીયોમાં મેં તમને જેટલા પણ કાકડીના ફાયદાઓ કીધા છે એ સાયન્ટિફિકલી પ્રૂવ થઈ ચૂક્યા છે. સૌથી પહેલો ફાયદો તમને કાકડી ખાવાનો મળશે ડિહાઇડ્રેશનની સમસ્યામાં. કાકડીની અંદર પંચાણું ટકા પાણી હોય છે. કાકડીની તાસીર જે હોય છે એ ઠંડી હોય છે, એટલે ઉનાળાની ઋતુમાં કાકડી ખાવાથી તમને સૌથી વધારે ફાયદો મળે છે. કાકડી ખાવાથી તમારા શરીરમાં પાણીની કમી થતી નથી અને બીજું, ઉનાળાની સિઝનમાં કાકડી જો ખાવામાં આવે તો આ કાકડી તમને લૂથી બચાવે છે, ગરમીથી બચાવે છે, સ્કિન ડ્રાય નથી થતી અને બીજું, કાકડી ખાવાથી તમારા શરીરમાં એક ઠંડકનો અનુભવ પણ થાય છે. બીજો ફાયદો થાય છે પાચન તંત્રને. કાકડીની તાસીર ઠંડી હોય છે. આયુર્વેદ અનુસાર કાકડી જે હોય છે તે આપણા શરીરમાં પિત્તને શાંત કરવાનું કામ કરે છે, જેના લીધે શરીરની અંદર એસિડિટીની સમસ્યા હોય છે તો એ દૂર થાય છે, એસિડિટી થતી નથી, ગેસ થતો નથી, પાચનતંત્ર મજબૂત બને છે અને કબજિયાતની સમસ્યા હોય તો એ દૂર થાય છે. કાકડીની અંદર પોટેશિયમની માત્રા સૌથી વધારે હોય છે, જેના લીધે હૃદયની કાર્યક્ષમતા વધે છે, આપણું હૃદય હંમેશા સ્વસ્થ રહે છે. જેમનું બ્લડ પ્રેશર હંમેશા હાઈ રહેતું હોય એવા લોકો જો સલાડની અંદર કાકડી ખાય છે તો એમનું બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે. મિત્રો, ઉનાળાની અંદર પસીનો વધારે થાય છે. જ્યારે વધારે પસીનો થાય છે ત્યારે આપણા બોડીની અંદર પાણીની કમી થઈ જાય છે અને આ પાણીની કમી થવાના લીધે આપણું લોહી જાડું થઈ જાય છે. કાકડી ખાવાથી આપણા શરીરની અંદર લોહી પાતળું રહે છે અને આખા બોડીની અંદર લોહીનું જે સર્ક્યુલેશન હોય છે એ સારી રીતે થાય છે. કાકડીની અંદર ફાઇબરની માત્રા સૌથી વધારે હોય છે અને કેલરી સૌથી ઓછી હોય છે. કાકડીની અંદર પાણીનો ભાગ વધારે હોય છે એટલે કાકડી ખાવાથી આપણું પેટ જલ્દી ભરાઈ જાય છે. એટલે જે લોકોને પોતાનું વજન ઉતારવું છે એમણે તો ખાસ કાકડીને ખાવી જોઈએ.
જો તમે જમતા પહેલાં કાકડીને સલાડ તરીકે ખાઓ છો તો તમારું પેટ જલ્દી ભરાઈ જાય છે અને તમે ખાવાનું ઓછું ખાઓ છો. જો તમે ખાવાનું ઓછું ખાશો તો ઓટોમેટિકલી તમારું વજન ઓછું થવા લાગશે અને વજન નિયંત્રણમાં રહે. મિત્રો, ડાયાબિટીસવાળા માટે તો કાકડી ખૂબ જ ફાયદાકારક છે. જે લોકોનું ડાયાબિટીસ વધી ગયું છે એ લોકોએ જમતા પહેલાં રેગ્યુલર કાકડીને સલાડ તરીકે ખાવું જોઈએ, કેમ કે કાકડી વધી ગયેલા શુગરને ઓછું કરવામાં ખૂબ જ મદદ કરે છે. જો તમને પથરીની સમસ્યા છે તો આ સમસ્યાને દૂર કરે છે કાકડી. કાકડીની અંદર એટલી બધી તાકાત હોય છે કે એ આ પથરીને તોડીને યુરિન વાટે બહાર કાઢી દે છે અને ભવિષ્યમાં પથરીની સમસ્યા થવાના ચાન્સીસ ખૂબ જ ઓછા થઈ જાય છે. કાકડીની અંદર ડાયુરેટિક ગુણ હોય છે. આ ગુણના લીધે આપણા શરીરની અંદર જેટલી પણ અશુદ્ધિઓ હોય છે એ યુરિન વાટે બહાર નીકળે છે. જ્યારે આપણા શરીરની અંદરથી અશુદ્ધિઓ બહાર નીકળે છે ત્યારે આપણી જે કિડની હોય છે એ સ્વસ્થ રહે છે. કાકડી જે છે એ આપણી સ્કિનને હેલ્ધી રાખે છે. મિત્રો, તમે ઘણી બધી એડવર્ટાઇઝમાં જોયું હશે કે આ પ્રોડક્ટની અંદર કાકડી રહેલી છે, એટલે તમે સમજી શકો છો કે કાકડીની અંદર અમુક એવા તત્વો હોય છે જે આપણી સ્કિનને સ્વસ્થ રાખવામાં ખૂબ જ મદદ કરે છે. સ્પેશિયલી ઉનાળાની સિઝનમાં જ્યારે ખૂબ જ તડકો પડે છે ત્યારે આપણી સ્કિન કાળી પડી જતી હોય છે, ગરમીના લીધે ઇન્ફેક્શન થતું હોય છે, ફોલ્લીઓ થતી હોય છે, તો આ સમસ્યાને દૂર કરે છે કાકડી. આ માટે તમે કાકડીને ચહેરા પર લગાવી પણ શકો છો અને એને ખાઈ પણ શકો છો. હવે વાત કરીશું કાકડી ખાવાથી થતા નુકસાન વિશે અને કાકડી ખાતી સમયે તમારે કઈ કઈ સાવધાનીઓ રાખવી જોઈએ. મિત્રો, એમ તો કાકડી બધા લોકો માટે સેફ જ છે, પણ અમુક લોકો જો કાકડી ખાય છે તો એમને એલર્જીની સમસ્યા થઈ શકે છે, જેના લીધે એમને ખંજવાળ આવી શકે છે, સ્કિન ઉપર રેશિસ થઈ શકે છે. આયુર્વેદ પ્રમાણે કાકડી ખાવાથી અમુક લોકોની અંદર કફ દોષ અને વાત દોષ વધી જાય છે. જ્યારે આપણા શરીરની અંદર આ વાત દોષ વધી જાય છે ત્યારે સાંધામાં દુખાવો થતો હોય છે, સુસ્તી લાગે છે, પાચન તંત્ર નબળું પડી જતું હોય છે. તો એવા લોકો જેમની વાત પ્રકૃતિ છે, કફ પ્રકૃતિ છે, એમણે કાકડી વધારે ન ખાવી જોઈએ. હવે વાત કરીશું કાકડી ખાવાનો સૌથી બેસ્ટ ટાઈમ કયો છે. મિત્રો, આયુર્વેદમાં એવું કહ્યું છે કે કાકડીને ક્યારે પણ રાત્રે ન ખાવી જોઈએ. દિવસે દસથી બેનો જે સમયગાળો છે એ બેસ્ટ છે કાકડી ખાવા માટે, કેમ કે આ ગાળાની અંદર આપણી જે પાચન શક્તિ હોય છે એ એક્ટિવ હોય છે. જો આપણે આ સમયગાળા દરમિયાન કાકડી ખાઈશું તો એની જે સાઈડ ઇફેક્ટ થવાના ચાન્સીસ છે એ ખૂબ જ ઓછા થઈ જશે. અમુક લોકોને એવો પણ પ્રશ્ન થતો હશે કે કડવી કાકડીને ખાવી જોઈએ કે નહીં. કડવી કાકડીની અંદર કુકરબિટાસિન નામનું એક તત્વ હોય છે. જ્યારે આ તત્વ આપણા શરીરની અંદર જાય છે ત્યારે ઝેરી અસર પેદા કરે છે અને શરીરને નુકસાન કરે છે. આ જે તત્વો હોય છે એ કાકડીના બંને છેડાઓ પર સૌથી વધારે હોય છે. એટલે મારું માનવું એવું છે કે બની શકે તો કડવી કાકડી ક્યારે પણ ન ખાવી જોઈએ. બીજો એક કોમન સવાલ પણ બધાને થતો હોય છે કે કાકડીને છોતરા સાથે ખાવી જોઈએ કે છોતરા વગર ખાવી જોઈએ? તો મિત્રો, જણાવી દઉં કે કાકડીને છોતરા સાથે ખાવી કે છોતરા વગર ખાવી એ તમારી ચોઈસ પર છે. તમે એને બંને રીતે ખાઈ શકો છો, પણ છોતરા સાથે ખાશો તો તમને થોડો વધારે ફાયદો થશે, કેમ કે છોતરાની અંદર ફાઇબર અને બીજા તત્વો સૌથી વધારે રહેલા હોય છે. તો મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમને કંઈક નવું જાણવા મળ્યું હશે. જો તમે ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે તો એક લાઇક તો બને જ છે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.